કતારગામ વિસ્તારમાંથી દોઢ મહિના પહેલા પકડાયેલ સાયબર ફ્રોડનો મામલો સામે આવ્યો. સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે વધુ એક આરોપી પરેશ મોદીને ડીસાથી ઝડપી પાડ્યો હતો. આરોપીએ સાયબર ફ્રોડ ગેંગને કમિશનથી ક્યુઆર કોડ મોકલ્યો હતો. અગાઉ આ બનાવમાં પાંચ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. તે ઉપરાંત આરોપીઓના અઢાર બેંક ખાતામાંથી કુલ સોળ કરોડ છપ્પન લાખના વ્યવહારો મળી આવ્યા હતા. એનસીસીઆરપી પોર્ટલ ઉપર આ ગેંગ વિરુદ્ધ દેશભરમાંથી કુલ એકસો ઓગણએંસી ફરિયાદો નોંધાઈ ચૂકી છે, જે ફરિયાદોમાં છત્રીસ કરોડ પાસઠ લાખનું ફ્રોડ થયું હોવાનું પણ સાયબર પોલીસે.
નવમા મહિનાની ચોવીસમી તારીખના રોજ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કતારગામમાં એક જગ્યા પર રેડ કરવામાં આવેલ હતી અને આ રેડના આધારે પચીસમી નવ બે હજાર પચીસના રોજ એક ગુનો નોંધાયેલ હતો અને આ બાવન નંબરના ગુનાના સામે ચાર આરોપીઓને સ્થળથી ઝડપી પાડવામાં આવેલ હતી. આ ચાર આરોપીઓ પાસેથી અમે લોકોને અ, કુલ એકસો ચુમ્મોતેર બેંક અકાઉન્ટ મળી આવેલ હતા અને તમામ અકાઉન્ટની ડિટેલ્સ જોતા અ, તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે આઠસો કરોડથી વધારેનું ટ્રાન્ઝેક્શન્સ આ તમામ બેંક અકાઉન્ટમાં થયેલ છે. એના સિવાય જે મુખ્ય આરોપી હતો અ, મિત શાહ, તપાસ દરમિયાન એમનો ફોન ચેક કરતા એમની એક ચેટ મળી આવેલ હતી, જેમાં એક વર્ચ્યુઅલ નેમ અને વર્ચ્યુઅલ નંબર, જે નેમ હતો એમનો અ, એ ડ્રેગન હતો અને એક વર્ચ્યુઅલ નંબર, એમની સાથે એમની એક ચેટ હતી વોટ્સએપ ઉપર અને એ ચેટમાં મોટા ભાગે એ લોકો અ, જે બેંક અકાઉન્ટની ડિટેલ્સ અને પેન કાર્ડની ડિટેલ્સ હતી એ શેર કરતા હતા એકબીજા સાથે. તો એટલે આ વર્ચ્યુઅલ નંબરથી અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ એક ટીમને અ, બનાસકાંઠા ભીલડી ખાતે મોકલી આપ- આપવામાં આવેલ હતો અને ત્યાંથી અમે લોકોને ખબર પડી કે જે વર્ચ્યુઅલ નેમ જે ડ્રેગન છે એમ એની પાછળનો જે માણસ છે એમનું અ, અસલ નામ પરેશ મોદી છે અને એમનો મુખ્ય જે ભૂમિકા આ- આખા જે ગેંગમાં હતો એ એમ છે કે અ, એ લોકો કમિશન ઉપર, મિત શાહ અને એમના એમની જે ટોળકી હતી એ લોકો કમિશન ઉપર બેંક ખાતા દેશભરના રાજ્યોથી લેતા હતા અને પછી આ બેંક ખાતાની ડિટેલ્સ એ લોકો પરેશ મોદીને મોકલતા હતા. પરેશ મોદી આ તમામ ખાતા ઉપર અ, એમની સામે ક્યુઆર કોડ બનાવીને એ લોકોને આપતો હતો, સો that જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ઝડપથી થઈ જાય. અને એ ક્યુઆર કોડ પર ક્યુઆર કોડ બનાવવા માટે પરેશ મોદીને જે સાયબર ક્રાઇમ ગેંગો છે એ પાંચસો રૂપિયા આપતી હતી. એના સિવાય અ, તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે પરેશ મોદીને અમે લોકો જ્યારે અ, પૂછપરછ કરી તો ખબર પડી કે મિત શાહ સિવાય એ ચો ચોસઠ બીજા પણ વર્ચ્યુઅલ નંબર સાથે એમના ફોન ઉપર ચેટ હતું વોટ્સએપ ઉપર. અને આ તમામ વર્ચ્યુઅલ નંબરનું ચેટ જે છે એમાં એમનો મુખ્યત્વે એક એક જ કામ કરે છે, બેંક ખાતાની વિગત મેળવી અને એની સામે ક્યુઆર કોડ બનાવીને સામેવાળાને આપવી. એ ચોસઠ જે ચેટ અમે લોકો જોયું એમને સામે અમે લોકોને એકસો નવ બેંક ખાતાનું ડિટેલ્સ મળી આવેલ છે અને તમામ ખાતાઓને અમે લોકો જ્યારે તપાસ દરમિયાન એનસીસીઆરપી પોર્ટલ પર ચેક કર્યું તો ખબર પડી કે છત્રીસ કરોડ પેંસઠ લાખ રૂપિયાની ફ્રોડ થઈ ગયેલ છે આ તમામ બેંક અકાઉન્ટની સામે. અને મોટા ભાગે જે ટોપ થ્રી જે રાજ્યો છે એમાં મહારાષ્ટ્રમાં ત્રીસ કમ્પ્લેન નોંધાયેલ છે, ગુજરાતમાં વીસ અને ઉત્તર પ્રદેશમાં એકવીસ. એના સિવાય દેશભરના ઘણા બધા રાજ્યોમાં પણ સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ્સ આ ખાતાઓ સામે નોંધાયેલ છે. આ તપાસ આ ગુનામાં આગળ પણ તપાસ ચાલુ છે અને આ તમામ અકાઉન્ટની અમે લોકો બેંકથી હજી વિગત મેળવી વર્કઆઉટ કરી રહ્યા છીએ.
પરેશ મોદી કોણ છે, એનું એમો શું હતું, કેવી રીતે એ કમિશન આપતો હતો?
પરેશ મોદી કમિશન લેતો હતો એકચ્યુઅલી ક્યુઆર કોડ બનાવવા માટે અને એકચ્યુઅલી ફોનપેનું એમ્પ્લોય છે. છેલ્લા ત્રણ વર્ષથી અગાઉ પેટીએમમાં કામ કરતો હતો અને હવે ફોનપેમાં સેલરાઇડ એમ્પ્લોય તરીકે કામ કરે છે અને ઉપરની કમાઈ માટે એમને આ ધંધો શરૂ કરી દીધું કે જે લોકો સાયબર ક્રાઇમ જે ગેંગો છે, જે ફ્રોડ કરે છે અથવા તો એમનો પૈસા ઠેકાણે લગાવે છે, તો એમના ખાતાઓ માટે ક્યુઆર કોડ પૂરું પાડવાની એ કામ કરે છે. તો જે જે એમને ઓથોરાઇઝેશન ફોનપે દ્વારા અથવા તો પેટીએમ દ્વારા સેલરાઇડ એમ્પ્લોય તરીકે મળી છે, એમનો દુરુપયોગ કરીને એ સાયબર ક્રાઇમ ટોળકીઓની મદદ.
સામે આવ્યું હતું. Bureau report, L K Star News, Surat.